દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
બોલો જગાલાલ.
મારું નામ જગદીશભાઈ પરમાર છે. વોર્ડ નંબર 13ના સદસ્ય છું અને મારા વોર્ડ નંબર 13માં ઓછામાં ઓછા 6 કરોડનું કામ હતું. એમાં 8થી 9 રોડ ખરાબ કર્યા છે જે કંપનીએ. અમે વારંવાર રજૂઆત કરી હતી. અમે રોડ બગાડ્યા હોય ને બીજો દી બોલાવી લીધા સવારમાં. તારે સોલંકીભાઈ એકવાર જોવા આવ્યા હતા, એ કે વાંધો નહીં, આ રોડ તોડીને બીજી વાર કરી દઈશું. પછી થોડાક દી આ પછી એટલે શૈલેષભાઈ કરીને આવ્યા, એન્જિનિયર છે, એ આવ્યા, એ કે વાંધો નહીં, આ કરાવી દઈશું, હમું કરાવી દઈશું બીજી વાર કે. પછી હેરમા સાહેબને પણ કીધું હતું, બેંક પ્રમુખ સાહેબને પણ કીધું હતું ને ચીફ ઓફિસરને પણ લેખિતમાં મેં બે વાર રજૂઆત કરી છે. અને લેખિતમાં તો મેં કલેક્ટરને આપ્યું છે, પછી મુખ્યમંત્રીને આપ્યું છે અને અમારા ફાઇનાન્સ ને એને પણ આપ્યું છે. અમારા રોડ ખરાબ થયાની વારંવાર રજૂઆત કરવાથી કોઈ કામ કરવાના અને સાંભળવામાં નહોતા, જોઈને જોઈને વહી જતા હતા. અને અમારા ઓછામાં ઓછા 85 લાખના કામ હતા. એમાં રોડ પાણી રાખતા જો અત્યારે તૂટી ગયા, 15 દીમાં તૂટી ગયા રોડ બધા. ત્યાં કરી ગયા એટલે 15 દી લગ પછી હાલવા દીધા માણસને, 15 દી તૂટી ગયા રોડ. એના માટે હવે અમે વારંવાર હું કંટાળ્યા છીએ. અમે જો આનું કોઈ નક્કર પગલાં નહીં લે તો મેં આજ લખીને આપ્યું છે કે હું આ 15 દીમાં જો આ કામ નહીં કરે તો હું આત્મવિલોપન કરવાનો છું. 15 દીમાં હતી કો.
કોની બેદરકારી લાગે છે આમાં?
આમાં તો અધિકારીની બેદરકારી હોય ને.
આમાં શું લાગી રહ્યું છે? ભ્રષ્ટાચાર થયો હોય તો આપ પણ ભાજપના સદસ્ય છો.
ભ્રષ્ટાચાર કર્યો હોય તો જ ને કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગત છે. આમાં અમારા કઈ ભાજપ કોંગ્રેસ લેવા દેવા નથી, પણ આમાં જે કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતના હિસાબે ખરાબ કામ થયું છે. આ અમે બસ આ રોડ બીજી વાર નહીં કરે.
શું તમારી માંગ શું છે હવે છેલ્લે?
મેં કહું છું, અલ્ટિમેટ આપ્યો છે મેં, 15 દીમાં નહીં થાય તો હું આત્મવિલોપન કલેક્ટર જઈને કરવાનો છું.
તમને શું લાગી રહ્યું છે, પ્રમુખ છાવરતા હોય આને?
બધા સારાવતા હોય તો જ હોય ને, તો જ ન સાંભળતા હોય ને ભાઈ. 6 મહિનાથી અમે રજૂઆત કરી, કોઈ સાંભળતા જ નથી. અને અહીંયા એમ કહે છે, અમે ચીફ ઓફિસર એવું બીજાને કહે છે કે અમે બધું સર્ટિફિકેટ કરીને કર્યું છે. ત્રીજાને બોલાયો તો કયો ત્રીજો બોલાયો દેખાડો. અહીંથી ડગરા કાપી લઈ જાય, કાપીને અને ટેસ્ટિંગ કરે તો સાચા કહેવાય. જો સારું કામ કરી.
વાલા દવલાની નીતિ હોય એવું લાગે.